ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
મનડાને મોહી લેવા, પ્રેમ રસ દોહી લેવા, મનડાને મોહી લેવા, પ્રેમ રસ દોહી લેવા આવ્યા છે ઘનશ્યામ મહારાજ.
આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ. ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
હે ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
ઉત્સવ છે, ઉત્સવ છે આજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આજ.
જે માળાના મણકામાં દોરો સોંસરવો ચાલ્યો જાય એમ ભગવાન સ્વામિનારાયણ અને 500 પરમહંસોનો મત જેમાંથી સોંસરવો નીકળતો હોય ને એ જ સાચો સત્સંગ છે અને એ જ કલ્યાણ માટે અધિકારી છે. આ વાત છે. મહારાજ કે સત્સંગમાં રહીને સત્સંગની રીત પ્રમાણે જે વર્તશે ને એ જ કલ્યાણનો અધિકારી થશે. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તોને અમારા અંતરના ભાવથી જય સ્વામિનારાયણ.
વેરાવું હું પ્યારા પ્યારા પર પ્રાણ ન્યોછાવું હું.
અત્તર છટાવું હું, ફૂલડા વેરાવું હું, પ્યારા પ્યારા પર પ્રાણ ન્યોછાવું.
છોડીને લોકોની લાજ, આંગણે ઉત્સવ છે, ઉત્સવ છે આ.
તો ચાલો આપણે સૌ સાથે મળી ઉજવીએ રજત જયંતિ મહોત્સવ.
વહાલા દર્શકો, તમને અમારો આ વિડિઓ પસંદ આવ્યો હોય તો જલ્દી જલ્દી લાઈક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વિડિઓ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, શેર કરી, બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા.